કામે ક્યાં ના કહે છે જો કરવું હોય તો કામે ક્યાં ના કહે છે જો કરવું હોય તો અને બુદ્ધિને ક્યાં વાંધો છે જો અનુસરવું હોય તો એમ કામે ક્યાં ના કહે છે જો કરવું હોય તો બુદ્ધિને ક્યાં વાંધો છે અનુસરવું હોય તો અને સામે પૂરે હાથી ડૂબે માછલા તરે સામે પૂરે હાથી ડૂબે માછલા તરે કા તણખનું બનો તમારે તરવું હોય તો એમ કવિનો કહેવાનો અર્થ એ છે કે જીવનને હળવું ફૂલ કરવું હોય તો તમે ખાલી થઈ જાવ કરવી હેલી છે અઘરું છે જીવન જેવું મિસ્ત્રી ખાંડ હે બોલવું તો ખાંડ જેવું ગલ્યું છે રહેણી તાતા લો એક ભાઈ બીમાર પીડા તા અને એક ભાઈ ખબર કાઢવા ગયા અને સલાહ મીડા દેવા રામ રામ કરના કે તાર આડે ગોખલે જીવ મત રખના માયા માસે જીવ નિકાલ લેના એટલે સૂતો તો બીમારે એટલું કીધું કે એ તો બને એટલું કરું છું પણ આ ખાટલે હોય તું જો દસ મિનિટ કરી જો તો ભાઈડો કહું તને હું આ બધી વાતો થી ન વળે સાહેબ એમાં જીવવું પડે કહેણી મિશ્રી ખાંડ હે રહેણી તાતા લો એ તો જીવવું જ પડે અને જીવો તો જ એનો નશો આવે હા વંટોળ છે એ નુકસાન કરે સો ટકા પતરા ઉડાડી નાખે ઝાડવા પાડી નાખે મકાન પાડી નાખે પણ એની આંટી મૂકી દે તો એ પવન જ છે એમ હું અને તમે અહંકારની આટી મૂકી દ્યો તો આપણું જીવન બધાયને ગમે પોતાને જ ગમે કોકને ગમે એવું નહીં પોતાનું જીવન પોતાને જ ગમવું જોઈએ આપણું જીવન આપને જ કાઈમ લાગે હું જ્યારે પ્રોગ્રામ આપું બાપુને સાનિધ્યમાં કહું છું ત્યારે હું મને પોતાને સાંભળું લોકો સાંભળે કે ન સાંભળે હવે આપણે બાપુ આપણે સાંભળ્યા પછી લોકો તો સાંભળવાના જ છે એમ બહુ મોટી વાત એ કવિતામાં જો મારે કરવી હોય તો આ અમે બધું આ ડાયરામાં તો બોલીએ છીએ આ તો શું છે અંકિત ત્રિવેદી અમને રવાડે ચડાવી દીધા જીવન મને ગમે છે એટલે મેં તો એને એમ કીધું કે અમારું જીવન કે તારું જીવન એમ આપણે આનંદ જ કરવો છે પછી ક્યાં વાત છે એમ તો જ જીવન ગમે જો આનંદ કરો તો જ ન ભાઈ કીધું ને કે કોઈ દાંત નથી કાતું આપણે કૃષ્ણકાંત ભાઈ કે હસતા નથી સાહેબ અમારે એક ડાયરામાં હામે હજડવામાં બેઠેલો હાવ ભલે નક્કર ડગે સાહેબ એને રેખાઓ બદલે મેં ક્યુ તમને કાંઈક માથા સમાચાર આવ્યા છે કંઈ તકલીફ પડી છે દાંત કેમ નટકાતા મને કે મારું ખીસું કોક આપી ગયું પણ એમાં અમે નહોતા ક્યાંય અમે તો તો બરાબર છે એટલે દાન અલગારીની એક બે પંક્તિ મારે આપને સામે રજૂ કરવી છે લગભગ એમાં બધું આવી જાય કે મોજ મારે રહેવું મોજ મારે રહેવું બસ મોજ મારે મારે બાવલિયા મોજ આ શબ્દ બાપુને સંબોધીને તખદાનભાઈ કહેતા સાહેબ મોજમાં રહેવું એટલે વર્તમાનમાં રહેવું સાહેબ જીવન વર્તમાનમાં છે ભૂતકાળની ઘટના ઘટી ગઈ ને કાયલ ની મને તમને ખબર નથી વર્તમાન કાળમાં જો હો ને તો ખતરો કરજો મેં કર્યો છે તમે જમવા બેહો ને શાક બગડી ગયું માનો કે ઘરનાથી તો તમે વર્તમાન હો તો વર્તમાનમાં હો તો વિચાર આવે કે મારા પત્નીની તબિયત બરાબર નહીં હોય છોકરાએ કામ કરવા નહીં દીધું હોય ગમે કાંઈ ખબર નહીં શું બન્યું પણ શાક બગડી ગયું છે એમ સમજીને તમામ બાજુમાં વાટકો શાકનો મૂકી દો ને સંભાળો રોટલો ખાવ તો એ અમૃતનો ઓટકાર આવશે તમને પણ શાક બગડ્યું ને તમે બગડ્યા એટલે બધું બગડ્યું પછી રોટલી ખાતા એમ ન લાગે પગરખાની હકતરી ખાતા એમ લાગે રોટલા ખાતા એમ તો લાગે જ નહીં ખોળના બટકા ખાતા હોય એમ લાગે અને ખીચડી ખાતા એમ તો લાગે જ નહીં ગોદડું સાવતા હોય એવું લાગે છે કારણ કે હવાદ નો હવા જ અંદરની દુનિયા બગડી ગઈ એટલે હામીની બગડી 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 સાહેબ જો તમે માંદા હો કે હું માંદો હો દુનિયા માંથી લાગતી દુનિયા માંથી માણસ ટ્રાફિકમાં હલવાય ત્યારે તૈયાર નથી એક તો સ્વીકારવા તૈયાર થઈ જાય ને પૂછી બાપુ અવારનવાર વ્યાસપીઠ ઉપર કે છે એકવાર સ્વીકાર તો ખરી લ્યો એમ સ્વીકાર સ્વીકાર ની બહુ મોટી વાત છે રાજેન્દ્રભાઈ ની કવિતા સમજીને બાપુ ઘણી વાર છે ને સ્વીકાર એની ટ્રાફિકમાં હલવાનો હોય ને તો શું કહે ખબર કોઈ ઘેરે જ નથી રહેતું પણ તું ઘીરે છો અટાણે એમ ગિર્દીમાં જઈને કકલાટ કરે ઓહો કોઈ ગીર્દી કોઈ ગીર્દી પણ ગિર્દી તો તે વધારી આવી નામાં આ જીવન એને કેવી રીતે ગમે છે વિચાર કરો છીએ આ ન ગમે અંદરની દુનિયા શણગારવાની વાત હમણાં મારી પહેલા પૂર્વ વક્તાએ કીધું ને એમ અંદરની દુનિયા પ્યાર કરી લે પ્યાર કરી લે શું કોઈ તારો યાર નથી બસ ગોતી લેજે ગોતી લેજે ભીતર છે ક્યાંય બાર નથી કરી કરી લે લે શું કોઈ તારો યાર નથી ગોતી લેજે ગોતી લેજે ભીતર છે ક્યાંય બાર નથી ઘટમાં ચાલે છે ઘડિયાળ અને તમે કાંડે બાંધીને કાં ફરો પુરુષોત્તમ કહે પ્રાણિયા તમે ઘટ ભીતર જોયા કરો સાહેબ આલમાં જપશે ઈશ્વરની એમાં બુદ્ધિશાળી તમામ નથી થોડી બુદ્ધિ વાળા થોડા અને ગાંડા ના ક્યાંય ગામ નથી કો કો ગોય આ ગામના ગામ થોડા હોય એમ અને નિશાન વિનાનું તાકે શું તારે સામે કોઈ આધાર નથી અને ધ્યેય વિનાનું જીવન જીવવું એમાં તારો આધાર નથી દેતો સૌને તું પણ દેશે એનો શું તને હિતબાર નથી સૌનું સુણે તારું કાન સુણે કે તારા અંતરનોય પુકાર નથી સાહેબ ઉપર ઉપરથી વાતો કરે કે ભગવાનના હુકમ સિવાય પાંદડું હલતું નથી પણ તું બેઠો બેઠો જાડું હું કામ હલાવશો લેવા દેવા વિના વાતું થાય દેતો સૌને તુને પણ દેશે એનો શું તને ઇતબાર નથી સૌનું સુણે તારું કાન સુણે કે તારા અંતરનો એ અંતરનો પુકાર નથી શેઠ આડતીઓ મહા ઉદાર કે જેને ચોપડે ક્યાંય ઉધાર નથી પણ જેને જેટલું તેટલું તેને તલભાર વધુ દેનાર નથી સાહેબ ન્યા ગાલિયા ન હાલે તમે મારી ડોકમાં નાખી જાઓ હું તમારી ડોકમાં નાખી જાઉં હાલે વાં ગાળિયા ન હાલે જેના પગની રસથી અહલિયાનો ઉધાર થઈ જાય ઈ પિતાને 14 વર્ષ નો આપી શકો એવું જેનું ગણિત છે એને કેમ છેતરી શકો સાહેબ છતરે નહીં છતરાઈ ના અબજોનો આર્તિયો દિસે હિસાબો સૌના રાખતો બાપુ ઈ શેઠીઓ કેવો હશે એમ શેઠ આર્તિયો મહા ઉદાર જેને ચોપડે ક્યાંય ઉધાર નથી જેને જેટલું તેટલું તેને તલભાર વધુ દેનાર નથી અને કોઈ તમને અમદાવાદમાં એમ કે મારી પાસે કાંઈ નથી તો ઈશ્વર કૃપા કંઈક યત્ન કરો માગું એ મળનાર નથી અને તું એમ કહેતો કે તારી પાસે કાંઈ નથી તો આ મનુષ્ય દેહ હિંગોળ મળ્યો એ હરિજનો શું ઉપકાર નથી મને અને તમને પરમાત્મા એ માણસ બનાવ્યા એ કંઈ ઓછો ઉપકાર છે ને કે આપણે એમ કે આપણી પાસે કાંઈ નથી કાંઈ નથી કાંઈ નથી મનુષ્યત્ન ઈશ્વર કૃપા સાહેબ માણે મહેનત કરવાની એ ઉપકાર ઈશ્વર કરે એનો દાખલો જો લેવો હોય ને તો ખેતર ખેડવાનું આપણે ખાતર નાખવાનું આપણે હાથીના ભાઈ આપણે હાંકવાના પણ વરસાદ આપણા હાથની વાત નથી એ ઈશ્વરની કૃપા છે તમે ખેતર ખેડીને વાવી દો અને વરસાદ વરસે અને મોસમ આવે એ મનુષ્ય જ ને ઈશ્વર કૃપા મકનભાઈ કહેતા ને કે ભાઈ એક વાવી દો પછી વાદળ જાણે વસુંધરા વસુંધરા જાણે એમ પણ હવે સાંભળો મારે એક વાત કરવી છે ઈશ્વર કૃપા જ કોને કહેવાય હાલો એમાં મનુષ્ય યત્ન છે જ નહીં તો એ કોને કહેવું તો સૂર્ય ચંદ્ર આકાશ ધરતી દરિયો એ ઈશ્વર કૃપા કહેવાય આપણું ક્યાંય પ્રયત્ન રહેલા નથી સૂર્ય ઉગાડવામાં આપણે કાંઈ મહેનત નથી કરવા ગયા દરિયો ગાળવામાં આપણે કાંઈ મહેનત કરવા નથી ગયા એ ઈશ્વરની કૃપા જ છે અને મનુષ્ય યત્ન જ એમાં ઈશ્વર કૃપા કાંઈ છે જ નહીં તો એ કોને કહેવાય કે તોફાની છોકરો હોય ગામડા ગામમાં રહેતો હોય પાદરમાંથી ગધેડું પકડી આવે આમથી ઉકળેથી એક હળેલ ડબ્બો લઈ આવે એક સિંદરું લે એક ડબ્બે બાંધે એક ગધેડાને પૂંથડે બાંધે અને ડબ્બામાં ફટાકની ફટાકિયાની હર ફોડે અને એ ઊભી બજારે ગધેડો ભાગે બાયુના બેડા પાડતો જાય છોકરાને પછાડતો જાય એ મનુષ્ય યત્ન જ છે એમાં ઈશ્વર કૃપા ક્યાંય છે નહીં આ મનુષ્ય યત્ન જ છે એ સુર કૃપા નથી પણ ઈશ્વર કૃપા નથી નથી તો એ કોને તો આપણે કોઈને ઘીરે જઈને એના બાપા નરાતર ગાંડા થઈ ગયા તો આખું ઘર એમ કે ઈશ્વરની કૃપા અમારા કુળુદેવી કૃપા અને તમારી સૌની મહેનત થી અમારા બાપાનો ખોહી ગયો એમ ઈશ્વર કૃપા યત્ન કરો માગવું એ મળનાર નથી અને મનુષ્ય દે હિંગોલ મળ્યો એ હરીનો શું ઉપકાર નથી અને ભાઈએ વાત કરીને બધું ઓછું કરવું જોઈએ અમારી હિંગોલદાન ભાઈ એમ કહેતા કે મુંબઈ અમદાવાદથી તમે જાઓ ને અમદાવાદથી મુંબઈ જાઓ ને પછી બિસરા પાથરો ડબલા ભાતાના ડબ્બા હમાના મૂકો પણ બોરીવલી સ્ટેશન આવે ને પછી હકેલવું જોઈએ બધું કારણ કે હવે બોરીવલી આવી ગયું એમ એમ જીવતરનો ભારે હળવો કરવો જોઈએ ઉતરવાટાણે સાહેબ સંસારને પગથીથી ઉતરવું હોય ને તો ધીરે ધીરે જેસલ જાડેજાને તોરલે એ જ કીધું તું કે હળવા ફૂલ થઈ જાય પોટલા ભરી ભરી નાખી દો દરિયામાં તમારી બેડી લઈને બુડવા નહીં દઉં એમ નથી કીધું નહીં દે ઉપર વાળો તમારી બે એકવાર ખાલી તો થઈ જાય ભલા માણસ અને પછી પુકાર્યા લૂંટી કુંવારી જાન ને મોરલા ને માયરાને કંઈક કર્યા એ હળવો ફૂલ થઈ ગયો અને મારી નાખતો જેસલ જાડેજો ધ્રુજાવતો જે કાંઈ કરતો હોય તો સામાન્ય છે પણ તોરલના લુગડા ધોવા જવા એ બહુ અઘરા છે સાહેબ એ દિશા મળી જાય તો માણસ એ પણ કરી શકે તો હળવું થવાની વાત આપણે ત્યાં કરી છે